માથાભારે ચિરાગ ગોટી સાથી ધારાસભ્ય વિનુ મોરડિયાના ફોટાને લઈ ભાજપ આગેવાન નંદલાલ પાંડવે મૂકેલી પોસ્ટને લઈ રાજકીય મામલો ગરમાયો છે, ત્યારે વિનુ મોરડિયાએ પોસ્ટને લઈને પ્રતિક્રિયા આપી હતી. માથાભારે છાપ ધરાવતા ચિરાગ ગોટી મામલો રાજકીય માહોલ ગરમાયો છે. કતારગામમાં પ્રજાપતિ સમાજ સામે આવ્યો હોય તેમ વાટેલા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ અને ભાજપના આગેવાન નંદલાલ પાંડવ દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી સમાજને એક થવા જણાવ્યું હતું. પોસ્ટમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા સામે પણ સવાલો ઊભા કર્યા હતા. વિનુભાઈ મોરડિયાએ સમાજના એક કાર્યક્રમમાં મોટી મોટી વાતો કરી હતી અને બોલ્યા હતા કે અસામાજિક તત્વો કતારગામ છોડી દે, આઠ વર્ષથી કોઈ ગેંગ રહેવા દીધી નથી, તો સાહેબ આ તમારા જ ગામનો ટપોરી આટલી હદે લોકોને માર મારી રહ્યો છે એ શું છે? સાથે વોર્ડ નંબર સાતમાં સરકારી સ્કૂલ નથી બનવા દેતા, તેમાં પણ નીતિ નિયમોની ઉપરવટ થઈ જઈને સ્કૂલનું સ્થળ ફેરવી નાખ્યું. કહેવાની વાત એમ છે કે યેનકેન પ્રકારે પ્રજાપતિ સમાજને ટાર્ગેટ બનાવી હેરાન કરવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયામાં ચિરાગ ગોટી રાજકીય સાઠગાંઠને લઈ આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે વિનુ મોરડિયાએ ભાજપ નેતા નંદલાલ પાંડવની પોસ્ટ અને ચિરાગ ગોટી સાથેના ફોટા અંગે મીડિયા સમક્ષ વાત મૂકી હતી.
જી સાહેબ.
બોલો.
સાહેબ, ચિરાગ ગોટી વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, શું કહેશો બાબુ?
ગુનો એની સામે ફરિયાદો થઈ છે, ગંભીર પ્રકારની ફરિયાદો છે. જે પ્રકારે વિડીયોમાં બતાવવામાં આવ્યું છે એ પ્રકારે ગંભીર બાબત છે અને જે ગંભીર છે એટલો જ ગંભીર રીતે એની સામે પોલીસ કાર્યવાહી કરશે.
સાહેબ, અનેક ફોટો તમારી સાથે અને અન્ય અન્ય નેતાઓ સાથે વાયરલ થયા છે, આ બાબતે શું કહેવું છે?
ફોટા અન્ય નેતા હોય કે હું હોઉં, અમે જાહેર જીવનના છીએ, પછી સામાજિક આગેવાન હોય કે નેતા હોય, એની સાથે ફોટા સહજ રીતે કોઈ પડાવતા હોય છે. જ્યાં સુધી ગુનેગાર જાહેર નથી થતો ત્યાં સુધી તમે એને એને નજીક આવવાથી રોકી શકતા નથી, કારણ કે એક આમ નાગરિક હોય છે. અને જ્યારે ગુંડા તરીકે અથવા કાનૂન ગેરકાનૂની રીતે જ્યારે અસામયિક તત્વો જે કે બહાર આવે છે ત્યાર પછી એને કોઈ નજીક આવવા દેતું નથી. પહેલાં તો એ આપ પાર્ટીમાં હોય કે ભાજપના કેસ, એને બધા કેસ પહેરાવે. અને જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય આનો આની આડમાં નાનો મોટો ગેરલાભ અજાણતા, જેને કોઈને કોઈને ખબર ન હોય નેતાઓને, પણ એ એની આડમાં લાભ કોઈ લેતા હોય. પણ પરંતુ જ્યારે જાહેર આવું જાજુ ચાલતું નથી, જેવું જ્યારે આવું બહાર આવે ત્યારે એની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે છે ને અત્યારે કરી રહી છે ને હજી કરશે.
સાહેબ, પ્રજાપતિ સમાજ દ્વારા પણ સોશિયલ મીડિયા પોસ્ટ કરવા આવી છે, આ બાબતે શું કહેવું છે?
હવે એ પોસ્ટ જેણે કરી છે એને તમે પૂછો તો ખબર પડે કે એણે શું કામ પોસ્ટ કરી છે, એનો જવાબ એ જ આપી શકે. હું સ્પષ્ટ છું કે હું બધા જ સમાજનો ધારાસભ્ય છું અને મેં આજ સુધીમાં કોઈ પણ અસામાજિકને છાવર્યો નથી, એવું પ્રૂફ છે. તમે પોલીસને પૂછી શકો, તમે પત્રકાર છો તો તમે પણ જાણો છો કે આજ સુધીમાં અસામાજિક તત્વોને હું છાવરતો નથી, મારી સાથે પણ રાખતો નથી અને કોઈ હવે હશે તો પણ નહીં રાખે. અને જે કાર્યવાહી થશે, મેં કીધું ને આગળ, મારી સાથે મારી ગાડીમાં ફરતો હોય તો પણ એને છોડવામાં નહીં આવે, એની ઉપર હું કાયમ છું અને એના જ આધાર પર હજી આજે પણ કાર્યવાહી થઈ રહી છે.